હેલો એવરીવન, કેમ છો બધા? સ્વાગત છે આપ સૌનું ફરીથી એક નવી વિડીયોમાં. હું છું જિજ્ઞેશ પટેલ અને તમે જોઈ રહ્યા છો Canada Talks. આજે છે 15 જૂન અને આજના આપ સૌને ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ. સવાર પડી ગઈ છે અને ટેમ્પરેચર અરાઉન્ડ છે અને 24-25 ડિગ્રી સેલ્સિયસ જેવું છે. જોઈ લો વાતાવરણ આજનું, મસ્ત તડકો નીકળેલો છે. અને આજે ભાઈ જે Montreal ની અંદર F1 racing થઈ રહી છે ને એની ફાઇનલ ચાલી રહી છે. જો ટીવીમાં અત્યારે છે ને F1 રેસિંગની ફાઇનલ જોઈ રહ્યો છે. તમને ના ખબર હોય તો કહી દઉં, જે આ રીતની જે ગાડીઓ હોય છે ને એની રેસિંગ હોય ને એને F1 racing કહેવાય છે. શ્રીજી કાલ જઈને આવ્યો ડાઉનટાઉનમાં, કેવું હતું શ્રીજી?
સારું.
સારું હતું.
હમ.
શ્રીજીએ વિડીયો લીધેલી છે બધી, એ શ્રીજી તમને બતાવશે પછી એ. અને આ જે રેસિંગ હોય ને એ જોઈ લો, આ રીતનું હોય છે. આ Montreal ની સર્કિટ છે ગિલ વિલનવ, ત્યાં આગળ અત્યારે હાલ છે ને આ રેસિંગ ચાલી રહી છે. જે કેસિનો છે ને એની આજુબાજુ આ રીતની સર્કિટ છે. મોકો મળશે ને તો હું તમને બતાવીશ. અત્યારે હાલ છે ને રેસિંગના કારણે છે ને એ આખો એરિયા છે ને બ્લોક કરેલો છે, પણ નોર્મલ દિવસની અંદર છે ને એની ઉપરથી ગાડી લઈને બી જવાય છે. તો મોકો મળશે ને તો એ વખતે તમને બતાવીશ. અને જો આ જે છે ને આ રેસિંગનો ટ્રેક છે જે નોથરદામ આઇલેન્ડ ઉપર છે. અને અહીંયા આગળ છે ને આ રેસિંગનો છે ને ભયંકર ક્રેઝ છે. બધા એટલા બધા આવે છે ને યુએસથી, યુરોપથી, એટલી બધી પબ્લિક આવે છે ને કે વાત ના પૂછો. ડાઉનટાઉનની અંદર છે ને કાલે રાતે 3-3, 4-4 વાગ્યા સુધી ટ્રાફિક હતો. મેં તમને કીધું હતું કે હું મોકો મળશે તો બતાવીશ, પરંતુ કોઈ જગ્યાએ જવાની પોઝિશન જ નથી, ગાડી લઈને તો જવાય એવું જ નહોતું. એટલે હું ડાઉનટાઉન બાજુ ગયો જ નહોતો, પછી ત્યાંથી બહાર જ નીકળી જતો હતો, કારણ કે જેટલી વાર ઉતારવા ગયો ને ત્યાંથી સીધો બહાર જ આવી જતો, કારણ કે ભયંકર ટ્રાફિક હતો. ત્યાં આગળ છે ને બધી જગ્યાએ પાર્ટીને બધું ચાલતું હતું. તમે શ્રીજી ગયા ત્યારે કેવું હતું?
ભીડ હતી બધે.
બધી જગ્યાએ ભીડ હતી, રાતે મોડે સુધી ભીડો હતી.
તો હવે આ દાડે તો
અને અમુક સીટો તો બંધ જ કરી દીધેલી હતી. તો દિવસના ટાઈમે તો બંધ જ હશે તું ગયો તાર તો?
અમુક બંધ હતી, અમુક ખુલ્લી હતી.
અમુક ખુલ્લી હતી એમ. ગાડીઓ બધી રોડ ઉપર ગોઠવેલી હતી.
હમ.
આજે છે ને આની ફાઇનલ છે અને અત્યારે છે ને 19મો લેપ ચાલી રહ્યો છે. 70 લેપ હોય ટોટલ, 19મો લેપ અત્યારે ચાલી રહ્યો છે. અને એના પહેલાં જે હતા ને એ બધા ક્વોલિફાઈંગ રાઉન્ડ હતા, અને આજે જે મેઇન કહેવાય ને, મેઇન રેસિંગ કહેવાય ને એ આજે છે. અને આ જે ખરો ને આ આખો ટ્રેક છે ને ગિલ વિલનવ છે. જો સામે Montreal ડાઉનટાઉન તમને દેખાય, Montreal ડાઉનટાઉન છે. કેસિનોની આજુબાજુ આ આખો ટ્રેક બનેલો છે. અને આ જે રેસિંગ ખરી ને એ ભાઈ બહુ કોસ્ટલી ગેમ છે. આની ટિકિટ બી ખરી ને 300-300 ડોલરથી ચાલુ થાય છે. જો આખો ટ્રેક તમને ઉપરથી દેખાય છે, અત્યારે કેસિનોની જોડેથી જઈ રહી છે. આ કેસિનોનો રાઉન્ડમાં છે આવું એ આખું.
પાછળ જે દેખાય ને આ બીચ બનાવેલો છે અંદર. $300થી ટિકિટ ચાલુ થાય છે અને 20-20 હજાર ડોલર સુધીની ટિકિટ હોય છે અને વરસ વરસ પહેલાં બુકિંગ થઈ જાય છે અને પછી છે ને એના બ્લેક બી બહુ થાય છે. મને છે ને ગઈ વખતે, આ વખતે તો નહીં પણ ગઈ વખતે એક મળ્યો હતો યુએસથી આવેલા અને એ લોકોએ $300ની ટિકિટ $800માં લીધી હતી એજન્ટ જોડેથી. એને મને કીધું હતું કે મને $800માં પડી અને ચાર જણા આવેલા, તો એવી હિસાબે વિચારો $2500 તો અમને છે ને ખાલી ટિકિટોમાં જ ખર્ચ્યા હતા. પછી અહીં આવવાનું, હોટલમાં રહેવાનું, રેસિંગ માટે જે ટ્રેક છે ત્યાં આગળ જવાનું, કારણ કે એ વખતે છે ને ભાઈ એટલી ડિમાન્ડ હોય છે ને ઉબરની અંદર તમે ઉબર કરીને બી જાઓ ને તો 50-50, 100-100 ડોલર થઈ જાય ઉબરના, કારણ કે જનરલી કોઈ જવા જ તૈયાર નહીં હોતી. હું તો મારી વાત કરું ને તો હું છે ને એ બાજુ લમણોય નહીં વારતો, એ બાજુની ટ્રીપ લેવાની છે ને કોઈ ઈચ્છા જ નહીં રાખતો, કારણ કે ટ્રાફિક જ એટલો બધો હોય ને ભરાઈ જઈએ, કલાક કલાક બબે કલાક સુધી ભરાવાનું થાય. પણ ટૂંકમાં એ વખતે છે ને બધી જગ્યાએ મોન્ટ્રિયલની અંદર છે ને માહોલ જોરદાર હોય છે. આજે રાતે બી હશે, જો હું જઈશ અને નીકળીશ આજે રાતે તો હું બતાવીશ કે ભાઈ આજે કેવો માહોલ છે અને કાલે ડાઉનટાઉનની અંદર કેવો માહોલ હતો, શું છે, કઈ રીતનું છે, એ બધી છે ને શ્રીજીએ બધી અમુક ફૂટેજ લીધેલી છે, એ હું તમને બતાવું છું કે ભાઈ કઈ રીતનો માહોલ હતો, કારણ કે હું તો એ ટાઈમે ગયો નહોતો એ બાજુ, પણ શ્રીજીએ લીધેલી છે ફૂટેજ, એ હું તમારી સાથે શેર કરીશ. મોન્ટ્રિયલમાં F1 racing દરમિયાન તમે ખાલી રોડ ઉપર જ નહીં પરંતુ મોલની અંદર બી છે ને શોકેસમાં મૂકેલી હોય છે કારો, એ તમે જોઈ શકો છો. અહીંયા આગળ જુઓ કે અહીંયા મૂકેલી છે F1 રેસિંગની કાર મૂકેલી છે, પરંતુ બધા મોલની અંદર જે બી ફેમસ અને મેજર મોલ છે ને બધી જગ્યાએ આ રીતની સ્પોર્ટ્સ કાર બી મૂકેલી હતી, F1ની જે રેસિંગમાં વપરાય છે એ કાર બી મૂકેલી હતી અને કંપની પોતાના બીજા બધા મોડલો ખરા ને જે પ્રમોટ કરવા માગતી હોય એ બી તમને જોવા મળે.
You arrived with good intentions and you never meant to leave. I handed you my secrets and you wore them on your sleeve. Truth is, I'm a stepping stone.
અને જનરલી છે ને આની અંદર જે બી યંગ જનરેશન છે ને એના બહુ ઇન્ટરેસ્ટ હોય, એટલે એ જનરલી છે ને આ બધી કાર જોવા માટે બહુ જ ભેગી થાય. જનરલી મોલ છે કે પછી સ્ટ્રીટ ઉપર છે, દરેક જગ્યાએ છે ને તમને છોકરાઓની ભીડ જોવા મળે. છોકરાઓ એટલે યંગ એજના અને મોટા બી હોય છે, એવું નથી કે ભાઈ ખાલી છોકરાઓ જ હોય છે, ઘણા બધા મોટી એજના હોય છે એ બી શોખીન હોય છે અને એ લોકો બી આની અંદર ઇન્ટરેસ્ટ લે છે.
I Got vengeance on my mind and anger in my chest.
અને Montreal ડાઉનટાઉનની વાત કરીએ ને તો Montreal ડાઉનટાઉનની અંદર છે ને જનરલી ભાઈ F1 રેસિંગના વીક દરમિયાન છે ને તમને સ્ટ્રીટ ઉપર છે ને ઓલમોસ્ટ બધી ટાઈપની સ્પોર્ટ્સ કારો જોવા મળે. ત્યાં આગળ છે ને ડિસ્પ્લેમાં તો મૂકેલી જ હોય, પરંતુ ડિસ્પ્લે સિવાય બી રોડ ઉપર બી છે ને તમને બધી ગાડીઓ ફરતી જોવા મળે, કારણ કે જે લોકોની જોડે આ સ્પોર્ટ્સ કારો છે ને એ બધા જ એમની સ્પોર્ટ્સ કારો લઈને આવતા હોય છે. ઇવન જે F1 રેસિંગના ડ્રાઈવરો છે ને એ બી એમની પોતાની જે સ્પોર્ટ્સ કાર યુઝ કરતા હોય ને એ લઈને મોન્ટ્રિયલની સ્ટ્રીટમાં ફરતા હોય છે અને એના કારણે છે ને તમને બધી જ ટાઈપની સ્પોર્ટ્સ કાર જોવા મળે. અહીંયા આગળ જુઓ તમે, પબ્લિક બધી છે ને મેળો જામ્યો હોય ને એમ સ્પોર્ટ્સ કાર જોવા માટે ઊભી છે. આ બધી જ જગ્યાએ મોન્ટ્રિયલની બધી સ્ટ્રીટની અંદર આ હાલત હોય, જે સેન્ટ કેથરીન ગણો કે પછી ક્રેસન્ટ ગણો કે પછી રૂ દલા મોન્તાનિયા ગણો, બધી સ્ટ્રીટ ઉપર જનરલી આ ટાઈપનો જ માહોલ હોય. અને જે જગ્યાએ ટીમ રોકાઈ હોય કે જે જગ્યાએ પ્લેયરો રોકાયા હોય તો એ જગ્યાએ તો છે ને પહેલેથી જ ભીડ હોય. મેં તમને રાતની વિડીયોમાં બતાવી હતી, પરંતુ શ્રીજીએ છે ને દિવસના ટાઈમે જ્યારે એ ડાઉનટાઉનમાં ગયો હતો ને ત્યારે એને આજે બધી ફૂટેજ લીધેલી છે ને હું અત્યારે તમને શો કરી રહ્યો છું.
I'm a man without regret. 'Cause there's a ghost in the radio that keeps it on repeat. There's a demon in the bottle trying to drag me to my knees. And I can't afford to fall apart every time we meet. Oh, oh, there's a ghost after me. I got the devil on my tail, and his hounds are caught my scent. And I beg the angel Gabriel.
પણ તમે જુઓ અહીંયા આગળ છે ને તમને બધી ટાઈપની કાર જોવા મળશે, જેટલી બી સ્પોર્ટ્સ કાર છે ને એ બધી જોવા મળશે. શ્રીજીએ બધી નથી લીધી, જેટલી લીધી છે એટલી હું તમને બતાવી રહ્યો છું અત્યારે, પરંતુ બધી ટાઈપની કાર તમને જોવા મળે. અને દર એવું નથી કે ડાઉનટાઉનમાં જ જોવા મળે, મોન્ટ્રિયલમાં તમને કોઈ બી એરિયામાં જોવા મળે, કારણ કે આ ગાડીઓ બધી ફરતી જ હોય અહીંયા આગળ. અને બહુ જ ક્રેઝ છે પબ્લિકને છે ને રેસિંગનો, અહીંયા આગળ ભયંકર ક્રેઝ છે. રેસિંગની અંદર યુએસ, કેનેડાથી માંડીને યુરોપની પબ્લિક બી આવતી હોય છે. અને લોકો છે ને કહેવાય ને વરસ વરસથી પ્લાનિંગ કરી અને આના માટે તૈયાર થતા હોય છે. જે અહીંયા આગળના જે યંગ સ્ટુડન્ટો કહીએ કે જે બી આપણે કોલેજ સ્ટુડન્ટ કહીએ કે એ લોકોએ વરસ વરસથી પ્રિપરેશન કરતા હોય છે કે રેસિંગની અંદર જવા માટે. અને ગાડીઓ નહીં, બાઇક બી તમને જોવા મળે, એટલા બાઇક બી હોય છે બીએમડબલ્યુના અને બધા જે કહેવાય ને બધા હાઈ એન્ડ લેવલના બાઇક ખરા ને, હોન્ડા, કાવાસાકી, બધા તમને જોવા મળે. યામાહા, ઇવન હાર્લી ડેવિડસનના આ બધા બી તમને જોવા મળે. પણ ટૂંકમાં જે કહેવાય ને ઓટોમોબાઈલ ઇન્ડસ્ટ્રીની અંદર જેને શોખ હોય ને જેને આ બધી ગાડીઓમાં ને એમાં રસ હોય ને એના ભાઈ આ F1 રેસિંગના જે વીક દરમિયાન છે ને Montrealમાં છે ને ટેસીઓ પડી જાય, એ લોકોને મજા આવે.
એના સિવાય બી માહોલ હોય છે એમાં જેને આની અંદર બહુ રસ ના પડતો હોય એનો બી મજા જ આવે. એવું નહીં કે ખાલી રેસિંગના શોખવાળાને જ મજા આવે, પરંતુ ઓવરઓલ આખા સિટીની અંદર છે ને ટેમ્પો જોરદાર હોય છે. એટલે એના કારણે છે ને તમને દરેક જગ્યાએ મજા આવે. દરેક સ્ટ્રીટ ઉપર તમે જુઓ કે દરેક જગ્યાએ જુઓ, જ્યાં બી જુઓ ત્યાં તમને છે ને મજા આવે એમ. અને સમરની અંદર આ બધું થાય ભાઈ. વીકેન્ડ, સમરના વીકેન્ડની અંદર છે ને જનરલી મોન્ટ્રિયલની અંદર આવું બધું હોય છે. બાકી જો વિન્ટરની વાત કરીએ ને તો વિન્ટરની અંદર તો તમને કોઈ બહાર જોવા ના મળે, પરંતુ સમરની અંદર છે ને પબ્લિક ફૂલ એન્જોય કરે છે. કહેવાય કે સમરની અંદર છે ને એક બી વીકેન્ડ એ લોકો કહેવાય ને વેસ્ટ કરવા નહીં માગતા. દરેકે દરેક વીકેન્ડની અંદર છે ને કંઈકની કંઈક એક્ટિવિટી, કંઈકની કંઈક ચાલતું હોય. અને સમરની છે ને એ બહુ વેલ્યુ છે. ઘણા લોકો છે ને જોબ છોડી છોડીને સમર વીકેન્ડ એન્જોય કરતા હોય છે અને વિન્ટરની અંદર કે કામ કરી લેવાનું, સમરની અંદર એન્જોય કરવાનું. અહીંના લોકોની જનરલી મેન્ટાલિટી આવી જ છે. વિન્ટરની અંદર તો કે કશું બીજું થવાનું નહીં, ઘરની અંદર જ ભરાઈ રહેવાનું છે, પરંતુ સમરની અંદર છે ને ફૂલ એન્જોયમેન્ટ કરી લે. જેટલો ટાઈમ સમર છે, જેટલો ટાઈમ આ એન્જોય કરવા મળે છે ને એટલો ટાઈમ પબ્લિક છે ને તબિયતથી આ વસ્તુ એન્જોય કરે છે. અને F1 racing છે ને એ મોન્ટ્રિયલની બહુ મોટી ઇવેન્ટ છે, કેનેડિયન GRAND PRIX કહેવાય, પણ કહેવાય ને કે બહુ જ મોટી ઇવેન્ટ છે. હવે હું તમને શબ્દોમાં નહીં કહી શકતો, તમે અહીંયા હોવ અને તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે ભાઈ કેવું હોય છે, કેવો માહોલ હોય છે, કેવો સીન હોય છે. પણ જેટલું મેક્સિમમ શક્ય બને એટલું આજે શ્રીજીએ ફૂટેજો લીધી છે ને એના ઉપરથી હું તમને બતાવવાની કોશિશ કરી રહ્યો છું કે ભાઈ કઈ રીતનું હોય છે. એનાથી તમે અંદાજ લગાવો કે કઈ રીતનું હોઈ શકે. પણ મજા આવે ઓવરઓલ છે ને, છોકરાઓને મજા આવે, યંગ જનરેશનના જે બી હોય એ બધાને મજા આવે, નાના ટાબરિયાઓને બી મજા આવે, જેના ગાડીઓનો શોખ હોય એને મજા આવે. પણ આ રીતનો માહોલ હોય છે. તો આ બધી જે ફૂટેજ શ્રીજે લીધેલી છે ને એ તમે જુઓ અને એન્જોય કરો. અને આ વિડીયો કેવી લાગી એ કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી આપ સૌને જય હિન્દ, વંદે માતરમ. આપ સૌનો દિવસ શુભ રહે.
'Cause there's a ghost in the radio that keeps it on repeat. There's a demon in the bottle trying to drag me to my knees. And I can't afford to fall apart every time we meet. Oh, there's a ghost in the radio that keeps it on repeat. There's a demon in the bottle trying to drag.